જય જવાન, જય કિસાન. જગત નો તાત ખેડૂત ચેનલ લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. ખેતરમાંથી કાકરા વીણવાનું મશીન, મોબાઈલ નંબર લખી ગયેલ છે ભાઈ. જય માતાજી, જય માતાજી દીકુ. જયસુખ બાપાએ જમાવટ કરી દીધો ભાઈ. હવે આખા ખેતરમાં વીખી નાખવાના છે સા. સા થઈ ગયા. હવે કાકરા વીણવાનું ઇમરજન્સી કામ આવ્યું, જરાક વરસાદ લંબાણો છે. દેવી કૃપા એગ્રીકલ્ચર લકડિયા, મોબાઈલ નંબર, ખેતરમાંથી કાકરા વીણવાનું મશીન. તો યુટ્યુબ ફેમિલી, કોઈને કાકરા બાકરા વીણવા હોય તો નંબર જોઈ લેજો ભાઈ, વિડીયો પૂરો થાય એટલે. પ્રકાશભાઈ ને પાર્થભાઈ આવ્યા. જાય તો ટ્રકમાં લેતું જાય આગળ આગળ. કાકરા વીણવા, કાકરા વીણવા, જોરદાર કાકરા વીણવાનું મશીન ભાઈ. લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઇબ જગતનો તાત ખેડૂત ચેનલ. આ રીતે હાલતું હોય, એટલે આમાં કાકરા થતા હોય ભેગા, જોડે હેઠે પડતી જાય. જ્યાં કાકરા આવતા હોય જ્યાં આ ઘા થતા જાય. ઉપર જાય ઘા થતા જાય. કાકરા વીણવા માટે જોરદાર મશીન છે ભાઈ, ખેડૂતોનો ઉપયોગી થાય એવું. તો લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો જગતનો તાત ખેડૂત ચેનલ. આપણે આવી જાય અહીંયા જઈએ ઘડીક વાર. મેસી 246 ફર્ગ્યુસન ટ્રેક્ટર છે, દેવી કૃપા એગ્રીકલ્ચર. જ્યાં ઉપર અહીં ઘા થતા જાય પથ્થર, જો ઘા થાય ધીરે ધીરે. આ વચનો ગાળો અહીંયા જારી હોય અને આગળ જો અહીં લેતું જાય, જમીનમાંથી પથ્થર વીણે જાય અને એ પેલામાં સડે જાય આપણે પ્લેટ હોય એમાં. તો લાઈક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ.
વાહ કાકા વાહ, વિવેક જૈન જાની, જય માતાજી પ્રભુ. કાકરા વીણવાનું હાલે, આ સાહ કરી નાખ્યા હતા, પણ હવે ઇમરજન્સી કાકરા વીણવાનું થયું, મશીન મગાવ્યું. વાહ ભાઈ વાહ. સોનલ, જય સોનલમાં, જય સોનલમાં. કયું ગામ? જંગરગી, માળિયા હાટીના તાલુકો અને જુનાગઢ જિલ્લો. વિવેક જાની. તમારું કયું ગામ ભાઈ? ડાયાભાઈ મહેબતસિંહ, શું ભાવ વીઘાનો છે? વીઘાનો શું ભાવ છે ભાઈ, ખબર નથી. હવે જો આ ગરદણી ભાઈ ને પૂછીને, જો આ છે ને જો આ ભાઈ છે ને એ ગરદણી છે.
1200 રૂપિયા વીઘાનો. કલાકના 1200 રૂપિયા.
કલાકના 1200 રૂપિયાના વાવડ સંભળાય ભાઈ. આપણે તો ખાલી વિડીયો બનાવવા આવ્યા, પણ જો આ ભાઈના નંબર ને એવું છે. અમારા જુનાગઢ જિલ્લાનું માળિયાહાટીના તાલુકાનું બાબરા ગીર ગામ છે, ત્યાંનું છે આ. જો આમાં નંબર છે 9974155245. ડાયાભાઈ મહેપત. નેટ ભાઈ અહીં જરાક વયું જાય. વાહ ખેડૂત વાહ. જો ભાઈ અત્યારે વારે આવે ટ્રેક્ટર, તો પાછો બીજો પાટો મારશે. એટલે ભરાઈ ગયો છે કાકા. જે આપણી પાસે આવ્યો, આપણે કલમની હેઠે બેઠા. જ્યાં ભાઈનું લખી ગયેલ છે બધી, આમાં નંબર બંબર ને પાછળ લખી ગયેલ છે. એકડી રે કટારી બાંધી અમે ગયા તા હમાણા. બસ હપ ઉગી ગયો ભાઈ આ. ભાઈ નેટનો પ્રશ્ન છે. જય માતાજી. નેટ કપાય, નેટ કપાય, નેટ કપાય, નેટ લો આવે વાડી વિસ્તારમાં. સતત ચાલુ જ છે, પણ હવે નેટનો પ્રશ્ન છે. જો અત્યારે હવે ટ્રેક્ટર વેસુ કાકા આવ્યો અહીં.